શાંતાબેન મંજીભાઈ વઘાસિયા. મેં જમીન વેચી અને માલિયાણ જીવણભાઈ જાગાણી ત્યાં મેં જમીન લીધેલી મારા ઘરના આવે મારા ઘરના આવે તો એકાવન લાખ રૂપિયા આપ્યા છે. ચૌદ વર્ષ થયા તો એનો કાંઈ જવાબ નથી આવ્યો. એ હતા ને તે જાતા ને આવતા કે મેં કીધું હું શું કીધું, એટલે કે હવે કાંઈ કહે છે, હવે પતી જાય એમ કહે છે, નથી પતતું. તો ચાર વર્ષ થયા ધામમાં વ્યા ગયા. હવે હું નોંધારી થઈ ગઈ છું, મારે હવે શું સમજવું? જો તમે ન્યાય આપો તો સારું.
કોણ છે આ લોકો તમારી પાસેથી રૂપિયા પડાવી લીધા છે અને જમીન નથી આપતા?
જીવણભાઈ જાગાણી છે.
બેન, કેટલા રૂપિયામાં આ જમીન વેચી હતી ને શું થયું હતું?
મેં મેં જમીન વેચી હતી તો એને મેં એકાવન લાખ રૂપિયા આપ્યા, મારી જીવાય હતી. તો હવે એ કઈ જવાબ દેતા નથી.
તમે આ બાબતે ક્યાંય રજૂઆત કરેલી?
હા, અમે ફરિયાદ કરી છે, કોર્ટમાં ગયા છે, કોઈ જવાબ આપ્યો નથી.
કોણ કોણ આમાં સંડોવાયેલા છે? જીવણભાઈ, તેમના ભાઈ, બીજા કોણ કોણ છે આમની સાથે?
એ એ મને એક ખબર નથી.
ઈશ્વરભાઈ ઈશ્વરભાઈ ઈશ્વરભાઈ
હે કિશોરભાઈ, એ મને ખબર નથી, મારા ઘરના કાંઈ મને વાત નથી કરી.
એટલે તમે જમીન વેચી હતી કે લેવાની હતી?
ના, અમારે લેવાની હતી જમીન, લીધી.
એની આગળ અમે લીધી હતી એકાવન લાખ રૂપિયા દઈ.
એટલે એકાવન દઈ દીધા હતા
હા,
જમીન નથી આવી,
અને જમીન આપતા નથી.
નથી આપતા. અને હું ચૌદ વર્ષ થયા
કેટલો સમય થયો? બરાબર. તમે એની પાસે ગયા હતા? જીવણભાઈને મળ્યા હતા?
હું નથી મળી. ગયા તા, જાતા ને આવતા.
ફોન નતો ઉપાડતા.
હું તો કઈ બાઈ માણસ તો ન લઈ જાય. અને ચાર વર્ષ મારા ઘરના ધામમાં આવી ગયા છે. હવે હું નોંધારી થઈ ગઈ છું. એ જીવાય મારી હતી એટલું મારું પૂરું થઈ ગયું છે.
તમે શું માંગ શું છે તમારી?
માંગણી શું છે હવે?
માંગ શું છે હવે તમારી?
શું જોઈએ એમ તમારે હવે જમીન પૈસા જોઈએ?
મારે જમીન દે તો જમીન જોઈએ છે અને પૈસા દે તો એ ચૌદ વર્ષનું જી દે આપવાનું. એ તમે બધા નિર્ણય લઈ જાઓ, મને આમાં કાંઈ ખબર ન પડે. હું.
મારું નામ વિનોદભાઈ મંજીભાઈ વઘાસિયા છે. બે હજાર દસમાં મેં જમીન લીધી હતી જીવણભાઈ જાગાણી પાસેથી, આપણે વાઇસ ચેરમેન હે નાગરિક બેંકના. તો એકાવન લાખ રૂપિયા મેં એને ચેકથી લીધા હતા, દીધા હતા ચેકથી. તો એ જમીન પૂરી થતી નથી, તો એ લોકો એમ કહે કે પૈસા દઈ દે, અને જવાબ કાંઈ દેતા નથી. અમે પોલીસ કેસે કર્યો તો કોર્ટમાં ગયા હતા, એનો કાંઈ નિવારણ આવતો નથી. પોલીસ કેસ કરી તો એ મોટા માણસ એ પૈસા દઈને કેસ બંધ કરાવી દે.
કેટલા સમયથી તમે તેમની
અમારી બે હજાર દસમાં જમીનનો સોદો કર્યો હતો એની પાસે, અને ચેકથી એકાવન લાખ રૂપિયા અમે આપેલા છે એને, અને હાથાઘાટ ભરેલું છે, કોર્ટમાં છે. અમારો ફોન ઉપાડતો જ નથી. દાદા હતા ત્યાં સુધી જતા, તે પછી કાંઈ ફોન ઉપાડતા નથી. ત્રણ ચાર વર્ષ ત્યાં ફોન ઉપાડતા જ નથી. અને ગઈકાલે અમે જવાબ આપતા જ નથી, કાંઈ ફોન ઉપાડતા જ નથી.
જીવનભાઈ જવાબ આપે છે કે શું છે? હવે હવે માંગ શું છે? પૈસા, જમીન કે શું છે?
અમારી માંગ છે કે અમારી જમીન અમને આપી દઈએ, અમે પૈસા એને આપી દઈએ જેટલા આપવાના એટલા, અમારી જમીન અમે પૂરી કરી દઈએ.
હજુ એકાવન લાખ થી વધારે બીજે આપવાના જ પૈસા તમારે?
હા,
કેટલા
એટલે ટૂંકમાં છેતરપિંડી કરી કે શું?
છેતરપિંડી.
છેતરપિંડી.
હા.
પૈસા લઈ લીધા જમીન?